નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, બે હજાર છવ્વીસમાં જે પોલીસ CONSTABLE PSI ની ભરતી આવી છે તેર હજાર પાંચસો ને એકાણું જેટલી, એને લઈને તમારા મનમાં જે પણ પ્રશ્નો હોય, કેવી રીતે વાંચવું, શું વાંચવું, પહેલી વખત પરીક્ષા આપો છો અથવા આગલી પરીક્ષામાં નાપાસ થયા છો, તો એવા પણ ઉદાહરણો આપણી સમક્ષ છે જે આગલી ભરતીમાં નાપાસ થયા હોય ને આ ભરતીમાં આખા ગુજરાતમાં ટોપ માર્યું હોય, તો શું કરી શકાય? તમારા મનમાં જે પણ મૂંઝવણ છે એ તમામ મૂંઝવણનું સમાધાન અને સારામાં સારા સ્કોર સાથે આ ભરતીમાં કઈ રીતે પાસ થઈ શકો એની સંપૂર્ણ રણનીતિ લઈને સાંજે સાત વાગે યુટ્યુબ પર લાઈવ થવાના છીએ. તો આપના સંપર્કમાં જે પણ મિત્ર તૈયારી કરતા હોય એ બધા સુધી આ વાત પહોંચાડજો. સાંજે સાત વાગે ભેગા થઈએ છીએ, એક કલાકનો સમય ફાળવજો અને શક્ય બને તો પરિવાર સાથે બેસજો, જેથી કરીને આખું પરિવાર ભેગા બેસશો ને તો તમારું આયોજન વ્યવસ્થિત થશે. ઓલમોસ્ટ સાથે બેસીને એક કલાક સાંભળવાથી પચાસ ટકા પરિણામ આવી ગયું એવું માની લેજો. તો સાંજે સાત વાગે મળીએ છીએ.